જીવ વેદના ટ્રસ્ટ ભીલડી દ્વારા ઉત્તરાયણ પર્વ પર જીવદયા પ્રેમીઓએ મૂંગા પશુ પક્ષીઓ માટે નિસ્વાર્થ સેવા કરી એક અનોખું યોગદાન આપ્યું છે. ઉત્તરાયણ નિમિત્તે કોઈ પણ પક્ષી ઘાયલ થયું હોય અથવા એમના માટે એરોમા શોપિંગ સેન્ટર ભીલડી ખાતે ઘાયલ પશુ પક્ષીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભીલડી ખાતે જીવદયા પ્રેમીઓ દ્વારા આ સેવા કેમ્પ ઉત્તરાયણના ત્રણ દિવસ પહેલા અને ઉત્તરાયણના એક દિવસ પછી પણ કાર્યરત રાખવામાં આવે છે. વર્ષના ત્રણસો પાસઠ દિવસ પશુ પક્ષી અને ગાયો ભેંસો સહિત તમામ પ્રકારના પશુ પક્ષીઓની નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે અને આ સાથે જીવ વેદના ટ્રસ્ટ ભીલડી દ્વારા આયોજિત ઉત્તરાયણ પર્વ પર ઘાયલ પક્ષીઓની સેવા માટે ડોક્ટર વિક્રમભાઈ સોમાભાઈ પરમાર, ડોક્ટર ભાવિનભાઈ પટેલ અને અમદાવાદથી સેવા કેમ્પમાં પધારેલા ખાસ મહેમાન તરીકે શેફાલીબેન પટેલ અને ફોરેસ્ટ ઓફિસર કરણસિંહભાઈ મહેશભાઈ પરમાર, રામાભાઈ પરમાર, મેતુભા રાઠોડ સહિતના ભીલડી અને આસપાસના સેવાભાવી સંસ્થા અને વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પતંગની દોરીથી ઘાયલ તેમજ અન્ય કોઈપણ રીતે ઘાયલ પક્ષીઓની રેસ્ક્યુ કરી એમને કેમ્પ સુધી પહોંચાડવાની, સુરક્ષિત સારવાર આપવાની આ તમામ સેવા કાર્ય યુવાનો દ્વારા કરવામાં આવી હતી. ઘણા વર્ષોથી સેવાનું કાર્ય કરતા ડોક્ટર વિક્રમભાઈ અને એમની ટીમ દ્વારા ત્રણસો પાસઠ દિવસ આ નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે. તો ડીસા તાલુકાના ભીલડી પંથકના આજુબાજુના પક્ષી પશુઓ પ્રેમી તથા યોગ્ય દાનની સરવાણી દ્વારા સેવાઓ આપી પુણ્યનું ભાથું મેળવી શકે છે. ત્યારે જીવદયા સેવા કેમ્પ દ્વારા દાતાઓની ભેટ સોગાદો કેમ્પમાં ટ્રસ્ટીઓ દ્વારા સ્ટોલ પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉત્તરાયણના પર્વ નિમિત્તે જીવવેદના ટ્રસ્ટ ભીલડી દ્વારા અનોખું સેવા કાર્ય કરી લોકોને એક અનેરો સંદેશ આપ્યો હતો.
ટ્રસ્ટ ભીલડી, ડૉક્ટર વિક્રમ પરમાર, અમે એમના સાથ સહકારમાં છીએ અને એમને ઘણું બધું સાથ આપીએ છીએ. કોઈ પણ પશુ પક્ષી કે કૂતરા કે હાઈવે ઉપર કોઈ ઢોર છે, કોઈ ગાય છે, આખલો છે, એમની સારવાર માટે અમે એમની સાથે છીએ અને એમને કોઈ પણ જરૂર પડે તો અમને જાણ કરવી, તો અમે બીજા લોકોને પણ જાણ કરીશું. અને જે બી લોકોને દેખાય તો અમારા કોન્ટેક ઉપર એમને કોલ કરવા વિનંતી.
જીવવેદના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા છ વર્ષથી જે બર્ડ કેમ્પ થાય છે અને ત્રણસો ને પાસઠ દિવસ નિઃશુલ્ક પશુ પક્ષીની સારવાર કરવામાં આવે છે, જેમાં સ્ટ્રીટ ડોગ, ગાય, બધા જે અબોલ પશુ પક્ષી છે એમની સારવાર કરવામાં આવે છે. જીવવેદના ટ્રસ્ટના પ્રમુખ હું છું અને ડૉક્ટરમાં તરીકે હું કામગીરી કરું છું.
જીવ વેદના ટ્રસ્ટના ડૉક્ટર જીવ વેદના ચેરિટેબલ ટ્રસ્ટ ભીલડી દ્વારા છેલ્લા પાંચ છ વર્ષથી કેમ્પ કરવામાં આવે છે બર્ડનો, અને જે બી ઘાયલ પક્ષી હોય એને અમે સારવાર કરી અને યોગ્ય જગ્યાએ છોડી મૂકીએ છીએ. અને આજુબાજુમાં ત્રણસો ને પાંસઠ દિવસ આજુબાજુમાં જે બી પશુ પક્ષી હોય એમને નિઃશુલ્ક સારવાર કરીએ છીએ. અને આ બધી અમારી ટીમ છે, જેમના સપોર્ટથી અમે કાર્ય કરીએ છીએ.
Hello, I am Shefali Patel. હું અમદાવાદથી આવું છું. અહીંયા ભીલડી મુકામે મેં જોયું કે અહીંયા આ ભાઈઓ અને એમનું ટ્રસ્ટ બહુ જ સરસ કામ કરી રહ્યું છે, જીવ વેદના ટ્રસ્ટ ભીલડી. અહીંયાના બર્ડ, એ લોકો જે કહે છે એ પ્રમાણે બર્ડ્સ લાવીને એની સારવાર કરે છે અને એમને આગળ પણ સારી જગ્યા અને સારી જમીન લઈને બહુ જ સારું કામ કરે છે. Is a very good man and I think that કે એ આગળ ઘણું સારી રીતે કામ કરશે. એ ગાયો, ભેંસો એ બધાનું જ કરે છે. Is a doctor અને બર્ડ્સને તો બહુ જ સારી રીતે ટ્રીટ કરે છે.
Khengar Chauhan, GTV news, Deesa.